પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે રામ જન્મભૂમિ અયોધ્યા. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
સ્કંદ પુરાણમાં અયોધ્યા શબ્દની વ્યાખ્યા કરતા વર્ણવ્યું છે કે અ એટલે ભગવાન વિષ્ણુ, યો એટલે બ્રહ્માજી અને ધ્યા એટલે શિવ, જેમાં બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને મહાદેવજીનો નિવાસ હતો. અયોધ્યા નગરીનું નિર્માણ મનુ મહારાજે કર્યું હતું. સૂર્યવંશના રાજાઓની રાજધાની એ અયોધ્યા નગરી હતી. અયોધ્યા એ ધન ધાન્યથી સમૃદ્ધ હતી. અયોધ્યાનો રાજમાર્ગ એ બીજા રાજ્યના રાજમાર્ગો કરતાં વિશિષ્ટ હતો. અયોધ્યાનું ધાર્મિક મહત્વ ઘણું છે. અયોધ્યા ભારતના પ્રાચીન નગરોમાંનું એક છે. હિન્દુ પૌરાણિક માન્યતાઓ અનુસાર સપ્તપુરીમાં અયોધ્યા, હરિદ્વાર, કાશી, કાંચી, અવંતિકા અને દ્વારકાનો સમાવેશ થાય છે. આ તમામ સાત મોક્ષદાયિની અને પવિત્ર નગર છે. ચાર વેદમાં પ્રથમ અથર્વ વેદમાં અયોધ્યાને ભગવાનનું નગર માનવામાં આવે છે. ભગવાન રામનો જન્મ અયોધ્યામાં થયો હતો. અયોધ્યા શહેર સરયુ નદીના કિનારે આવેલું છે. રામાયણ અનુસાર સરયુ નદીના કિનારે સ્થિત અયોધ્યા શહેરની સ્થાપના સૂર્યના પુત્ર વૈવસ્વત મનુએ કરી હતી. સ્કંદપુરાણ અનુસાર જેમ કાશી ભગવાન શિવના ત્રિશૂળ પર બિરાજે છે, તેવી જ રીતે અયોધ્યા ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્ર પર વિસ્તરે છે. રામલલ્લાનું ભવ્ય મંદિર બની જતા અયોધ્યા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. અયોધ્યામાં રામ મંદિર નિર્માણના અદાલતી ચુકાદાના 4.25 વર્ષ બાદ હવે તેની પ્રતિષ્ઠાનો શુભ દિવસ 22મી જાન્યુઆરી 2024 પણ દેશની આધ્યાત્મિક તારીખમાં સુવર્ણ અક્ષરે સ્થાન પામશે. રામ પ્રતિષ્ઠા પ્રસંગે માત્ર રઘુકુળની રાજધાની અયોધ્યા નહીં, પૂરા દેશમાં પુનઃ દિવાળી જેવો આનંદ છવાયો છે. આખો દેશ જે ઐતિહાસિક ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહ્યો છે, ત્યારે પ્રત્યેક ભારતવાસી સોમવારની સંધ્યા ટાણે દીવડા પ્રગટાવી દીપોત્સવ ઉજવશે. ભૂમિપૂજન વખતે તેના પાયામાં 40 કિલો વજનની ચાંદીની ઈંટ મુકાઈ છે. કુલ 70 એકર જમીનના 25થી 30% ભાગમાં જ રામ મંદિરનું નિર્માણ થયું છે. 95,000 ચોરસ ફૂટમાં વિસ્તરેલા વિશાળ મંદિર ભવનમાં એકી સાથે 10,000 ભક્ત રામ દર્શન કરી શકશે. પ્રાચીન સ્થાપત્ય પદ્ધતિએ તેનું ચણતર થયું હોવાથી ક્યાંય સ્ટીલ કે લોખંડનો ઉપયોગ થયો નથી. તેનું બાંધકામ એવી રીતે કરાયું છે કે રામનવમીના દિવસે બપોરે 12 વાગે સૂર્યના કિરણો રામમૂર્તિ પર પડશે. સદૈવ જેના દર્શનથી આપણી આંખો ટેવાયેલી છે એવી રામ સીતાની મૂર્તિ કે રામધર્માની પારંપરિક મૂર્તિ નહીં, પણ 5 વર્ષના બાળરામ સ્વરૂપની પ્રતિમાના દર્શન કરવા મળશે. પ્રથમ માળ પર પ્રભુ શ્રીરામ આખા પરિવાર સાથે બિરાજશે. મુખ્ય મંદિરની ફરતે સૂર્ય, શિવ, ગણપતિ, દુર્ગા, વિષ્ણુ, બ્રહ્મા એમ 6 નાના મંદિરની સ્થાપના છે.
વર્તુળાકાર માર્ગની દક્ષિણે હનુમાન અને ઉત્તરે અન્નપૂર્ણાના મંદિરો છે. અયોધ્યામાં 2020માં ભૂમિપૂજનના દિવસે મંદિરના પાયામાં 2000 ફૂટ નીચે તામ્રપત્ર પર રામ મંદિરનો ઇતિહાસ અને લાંબા સંઘર્ષની વિગતો ધરાવતી ટાઈમ કેપ્સ્યુલ પણ ઉતારવામાં આવી છે. આવા કાળપત્રથી ભાવિ પેઢીઓ, સ્થાપત્યવિદો અને ઇતિહાસકારોને આ સ્થળ સંબંધી સાચા ઇતિહાસની જાણકારી મળશે. 5 ઓગસ્ટ 2020ના ભૂમિપૂજન પ્રસંગે 5 રૂપિયા મૂલ્યની અને આડા આકારની ખાસ બહુરંગી ટપાલ ટિકિટ બહાર પડી હતી. હવે પ્રતિષ્ઠા પ્રસંગે પણ 22 જાન્યુઆરી 2024ના રામ, શબરી અને નિષાદરાજની પ્રત્યેક 50 રૂપિયા મૂલ્યની 3 ટિકિટ પ્રસિદ્ધ થઈ રહી છે. અત્યારે તો મુખ્ય મંદિર તૈયાર થઈ રહ્યું છે, તેને હજી પણ વધુ દેદીપ્યમાન બનાવવાની વિશેષ કામગીરીઓ આગળ વધતી રહેશે. 2026 સુધીમાં અયોધ્યાની દિવ્યતા અને ભવ્યતા સમગ્ર દેશ દુનિયાને જોવા મળશે. એક વખત પૂરું તૈયાર થયા પછી અયોધ્યાનું રામ મંદિર દુનિયાનું ત્રીજું સૌથી મોટું હિન્દુ મંદિર બની રહેશે. તાજેતરમાં નવનિર્મિત વિમાન મથક અને પુનર્વિકસિત રેલવે મથકના ઉદ્ઘાટન પ્રસંગે અયોધ્યા અને તેની આસપાસના વિસ્તારોના વિકાસ માટે 11,100 કરોડ રૂપિયાની યોજનાઓ અમલમાં મુકાઈ છે, જે 2 વર્ષમાં પૂરી થવાની ધારણા છે. પ્રતિષ્ઠા પછી વર્ષે 2 કરોડથી વધુ યાત્રાળુ અયોધ્યા આવે એવી ધારણા છે. ભગવાન શ્રી રામજીના જે ગુણો છે એ ગુણો જો આપણા હૃદયમાં આવે તો જ સાચું રામરાજ્ય. હૃદય એ અયોધ્યા છે અને હૃદયરૂપી અયોધ્યામાં ભગવાન શ્રી રામજી બેસે તો જીવન સાર્થક છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આજનું PRASANGIK રામ જન્મભૂમિ અયોધ્યા. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.